હવે આપણે દિવાળી આવી છે તે ટાઢ પડે હ, તે આપણે દેતા હળગાવી પડશે.
અલિયા. હા હા, તે હળગાવી તો પડશે જ, પણ આપણે નહીં હળગાવી. જો પેલા કાળો અને કીરો બે, જો હું કાલ દુકાન જતો તો અમે નવરી બજાર શાક, એટલે અમે હળગાવા જ છે પેલા.
અ અ
એટલે વળી હું કાલ ગયો કા ઈકન બેવા, હું તો હું તો બેઠો પાઉં આમ આમ તાપ્યો.
ઉમ, ઉમ,
એટલે કે કે ખબર કે આ તો યાર, તો મને તો કે ખબર પેલા કીરો કે મને કે આળો કાઢવા મોકલ, કે ઓમ કરીને કે મને કે બા કે યાર કે આળો લેવા, એટલે હું તો આળો લેવા ગયો ભાઈ.
ઉમ, અ અ અ અ પણ મને કાઢીને કરતા પા હું કાલ આપણે હાથ તાપમાં બેઠા કા, હા, તે ધક્કુ મારી મને તો પા તાણા લા કાળું એ
હા, કાળું તો આમ કાળા કલેરા જેવું લાગે.
તાણા આપણે હવે તાણ શું કરશે ખબર હે?
હા,
તાડ વધારવા કરતી તાપની હળગાઈએ એટલે દીવા
એટલે તાપણી હળગાવજે, દિવાળી આવી લે.
કેટલી મજા આવી જાય દિવાળી ટેટા ફોડવાની.
તાણા મજા આવી જાય કાકા.
હે તો પછી આળો લઈ જઈએ.
આવો આ પડ્યો કે ઘણો જ છલે આળો તો.
હા, આ આ ખોખુર્યું આપણે હળગાઈએ.
આ દીદી અરે તારે આ ખુખુ નો અક્કર એને નહીં હળગાવો, આપણો આ રહ્યું આપણું.
ચાલ બરાબર, હું બે ત્રણ લઈ લઉં.
બસ બસ લે હળગાવજો લે, આપણો વળી હું
અલ્યા પેલા કાલ તો બે જણા આયા હતા ને ધવન, પેલા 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 ચકો બે, એ બે જણા આયા હતા ને તે ક્યાં ધતકાર હતા બેવાન તો.
હા હા હા, સાચી વાત છે.
આ કટ્ટું પડ્યું છે.
હા, આજ તો આવીને તો યાર આળો લીધા વગર નહીં બે. આયા.
લે કાળો
આળો બાળો લઈને આયા કે? અલ્યા હું નશ્યો?
બેટો લે આ નહીં નો છે લે બીકણ.
અલ્યા એ ટેટો નશ્યો દેવાને તો હું ટેટો કોઈ તાન લુગડો રાખશી.
કાલ તો મોટી મોટી પાડતું તું. નહીં નો છે
હમણાં બેસો, હમણાં નકર બળી ગયો. હમણાં બેસ.
નહીં બળ હોય તો બેઠો તો હું.
અલ્યા હમણાં બેસ ને હું હમણાં એમને બેહી રહી.
સારું ભાઈ લે.
એમનો કોઈ બધું એમને ઉડી ના આવે. હવે તો આડો હું લેવા હાથમાં રાખવા રાખ્યો ઓલા લે.
ઓ લે હાલ મત દાદી ચકા
હાલ નહીં હાલો.
તો તાપા બાપા નહીં દેવાના, હજુ ઉઠો તો આડો નો ખમય.
ઘણા ના તાપા હોય
તે ઠેલી વાય લાવો, ઠેલી વાય લાવો ને.
લે. હું હાલું પેલી આ એટલું
અરે ઠેલી વાય લાવ કે કોકરો મારી નાખે.
આયુ હતી વળી આ ધડગાયું હતી.
આ ધડકાઈ મચલી ટણી મારે.
કીધું તું કે લે તને પેલા એવું જ થાય.
હા,
લે લે કાળિયા આ ઠેલે લગન દોડ થઈ જાય.
બસ લઈ લે, લઈ લે પેલું કટ્ટુ, કટ્ટુ લાવી દો હતી. ચકો, ચકા નામ સારું કહેવાય.
તારકા કાળિયા નામ સારું કહેવાય.
ચકલો
ઓલ્યા ચકા હારી વાત કરી હો.
હા,
દિવાળીનું શું કરશે?
હવે દિવાળી ટેટા લાવી દેવા પડશે ને.
ઓહો મારે દિવાળી ટેટાલા બાય ઓન તો કોઈ
મારે તો મારા કાકાને કહેવું જ પડશે કે ટેટા લઈ આલો.
ઓન તો નહીં લાવી.
આ આ ચી બધું છે બાલ કપાવાના પૈસા ની હું લાવ્યું?
ઓ અમાર ટેટા તો જેટલા લાવવાના.
ઓવા લાવી તું તો તારા કાકો ટેટો લાયા લી લે તને.
અરે માર તો જેટલા ટેટા લાવશી.
તમને લઈ આવી તાન.
એ તને બાલ તું બંધ લે ટેણે તને બાલ કપાવાના પૈસા નહીં.
અલે તું તો હાવ લીટી ગઈ હુઈ.
તાર તો ચપ્પલ પહેરવાના નહીં.
એ કાળિયા, ફેરે લવલી લાઈન લગાય દોડ થાય.
ઓવા.
અલે તું તો લીટી ગઈ હુઈ, હમણાં વારા મામા મોય પડે તો ઉડી ગઈ.
બગ બગ તારા તારા કાકો રે ને, તને તારા કાકો ટેટા લેવાનું કે અરે તું ટેટો હળગાય ને તો મુઠા પર ફૂટી ને કલ્યાણા જેવું થઈ જાય બાઉ.
એટલે હું કાકો ખાલી કોઈને રમવા મોકલી દો,
આવ
ભયા
ટેટા નહીં લઈ આવતા પા.
અને આપણે તો કેટલા લઈ આલી લે.
હા.
ભયા, ફૂંક મારું કેતો હોય તો
કના
એ એ
આવો ને.
અલે ઉડી જા.
એ બચ્ચન બંધા નકો એક થાપો મેલે માથા પર જમીનમાં બેહીએ
ના થૂંક મારજે તો કદા ઉડી જા હોય કઈ તો કોણ પકડવા જા?
જમીન.
અરે તું કેતો હોય તો હાલ ફૂંક મારીને ઉડાડી નાખું.
અલે કાળિયા, એ કાળિયા, કાળું પેન ને મોય જો કે કાળી મંડી.
નહીં મારવી બૂમ બૂમ. લે આ બે વધારે નહીં બોલતા.
હા, વધારે જ બોલી કઈ નહીં.
મારવાય
થાપાવી હાલ મારીએ.
જબ્બર મારશો.
અલે
લે તા કાકો તો ટીકડો ફોડી કાયમ અને તમે તો ટેટા બેટા નહીં લઈ આવતા.
હા અલે
એ એ રાતી રાતી જલસા કરતા હોય ને કાકા ના આયા તે આળા મો લાવતી રે કીરીએ હળગાઈએ કાળું.
કોને કેવું?
અરે તાપ મત લગા કાળું થઈ જાય.
તો તમે મફતમાં તપાઈએ ઘેર દેતા લગાવજો ખબર પડે.
ઓવા આ ગયા મફતમાં.
પેટીએ નહીં દેવતા લગાવવાની વાત કરે એટલે તપાઈએ.
એટલે ખોડનો એક એક કટ્ટો બાળી લે.
કાળુ, એ કાળુ, આ તો બળી જા.
હા બળે તો આ આમ પેટીએ નહીં ઘેર લગાવવાનું વાત તપાઈ જાય.
એ એ ટે એ આગા એ ટેણી તું રે તા બાલ ગાલ દીજે હમો એ તા આ સાપરું પેલું થાય.
હા, વધારે અંકો થાપા.
એ તું તો હાવ લીટી જવાય કે એ ખાલી નોખતો પેલા જ આવો થઈ ગઈ.
અલે હો થાત લે ભાઈ,
આટકો દેખાતો થઈ.
આટકો દેખાતો થઈ જાય ને લે.
તું તારો ટેણિયા આમાં ખોજી ગાલ ને મોય તો દેખોય નહીં પાઉ.
કદી તને તો મા પર ટેટા નહીં, હા તો મા પર ટેટા નહીં લઈ આવતા.
ઓને મારવા જેવો લાગે.
અલે અડજે લે
બેઓને મારવાય બોલ.
હા,
આવજો ખાલે.
અને અડો લે.
લે હેડજી તું તારે પકડજે પકડ.
કોનો
મને તો
લે હું છે લે તમાર હું છે લે તમાર શું વધારે બોલી તું
એ મારવા નહીં લે, મારવા નહીં લે, મારવા
શું અલ્યા?
લીટી
નહીં લે,
હા,
ગયો હોય અને નકોમનું વધારે બોલી તું તો દે તું મને નું અડી
મારવા નહીં બા.
તું વધારે બોલો ને.
જોઈ લે.
લીટી જેવો ને લીટી જેવો.
એ છોડ લે, મારે લે બાહુ.
હા, અલ્યા તું વધારે બોલતો ને કાઢે ક્યાં?
એ એ
હા,
લે તારા
બોલે એટલે
અલ્યા
લે લે તું કને હાલી લે તું મને કહેતો તા.
લીટી જેવો મને પસાડો લે.
લે બે બે
મારો લે, મારી લે, માર લે, માર માર ગાડી.
લે સામાન હોય. લે.
અલે મારા છોકરા પર તમે બેસી જાઓ લે. હે, મારા મારા છોકરા પર તમે બેઠા હો? હે,
કાકા ભાઈ
અમે અમે
કાકા માર્યા.
કેમ તારા પર બેઠા તારી યાર?
અમે નતા.
મન મારતા તા.
કેમ લે?
અમે બે મારતા તા રે.
તારા બાની મને કદી હાથ ઉપાડીને તું ચમાડી લે? હે, ચમાડી
અમે નતા.
અમે નતા કા.
હમણો.
અરે ને મુન મારતા હતા.
તમે જોયા મારા ઉપર નતા પડ્યા બે બે. આ એ મારા ઉપર પડ્યો તો.
કેમ લે?
ના, હું
આ બે વાર હાથમાં ડાળે ને તો મોટું મોટું ભાજી નો છે હમણો.
અમે અમે તો આપવા હતા કા, એટલે મારી બેની ખેંચતા હતા.
પીના બધા વાત કહું. હા હા,
ખેંચતા હોય તો પડું તો ભોય વળી ખેંચતા હોય તો
તાણ
અમે મારતા હતા. હું કી ખબર કે આઈ જાજો કે એમ ભમાવાઈ લે.
શું બમાવાય?
કાકા એવું કોઈ નહીં બોલે હું.
આ બે કે હતા.
અમે તો બોલે
શું બોલે તો?
કાળું પૂર્યો.
અરે કે મારવા તમને તમને મારવા માંડે હોય કે નિધન વશે અમન.
તો પેલો ઢેખાવ લઈને ના મેલી બોળામ જો પટી જાય.
અમન જૂટવા નહીં દીધા નકર હું તો મારું હોવાન તો.
હું એટલે તું તો કઈ મારા જેવો નહીં કરી જતો હતો. મેલવાન તું ભોળું દેવતા ખુશી કા લેતા આમ કરીને ભોળું તો મેં ગાલ્યો તો બધું સાફ થઈ જતી કે ફન.
હું તો નેતો હતો એટલે હું આ દોતીન તો માટી ખવડાવી દીધી.
હે,
કે ચકો
યાર તે મું તને માટી ખવડાવી.
માટલી તો ખવડાવી બાલમાં.
ઓને હમણો બટકાઈ જાય વગર મફતનું.
કારણ તો હજી
એટલે હમણાં પાણી મને નાહી દે હું.
નોખજો કાકા ઉપડી જાય એક હાથમાં જ તમાર તો.
એટલે હું તો હમણો
આ લીટીન તમે ભૂંગ નથી મારી ને હાલ ઉડી જોત.
ટીનાબા, એ ટીનાબા, ટીનાબા, એક વાત કહું?
તો બે હેડો લે, ઉભા તો ઉભા તો હેડો.
મારો
લે જો લે, આપણો બે એ
એટલે પેલા તો મુજું પસાડ્યું.
હું બસ હાલ લે.
લે
હે, હું બસ હાલ્યું?
હા તે કાન માર્યા.
હે, હમણાં દોધ બોધ પડી જાય હમણો. હજી તો ઢેખાડા લોય. હા, દોધ બોધ પડી જાય ખબર નહીં પડે.
એ જકા, એક વાત કહું? હા, આ વાને ને વાને કોક દાડે મારવા નહીં.
હા,
કેવું મને તો કેવું માર્યું વાગ્યું બોલ.
મને
તમે વ્યામો કરો યાર.
અને યાર વેમો ના યાર, પેલા આખું કલટી ઊંચી કરતી તું યાર.
અરે કાલથી કોઈ નતું ઊંચું કરતું, ખાલી પેલું ઝાડું હલ્યું તું એમનું એમનું.
આ કાળી ચૌદશ હવે આવે તે હાલથી ચતર પાડવા માંડે યાર.
ઓહો, વાત સાચી હે.
પણ તો યાર કેવું થતું હતું, આ ગામમાં આયા તારા હાલ થોડો જીવ આવ્યો યાર.
પણ ગમે તે કાળી ચૌદશમાં આપણે કોક કરવું પડશે.
ઓને યાર, દાદા પા પૈસા નહીં મારો, મેઠા એનું કોક કરવું પડશે. મેઠા એ ચોકથી લાવવી પડશે કે યાર.
મેઠાની હું વાત કરું, માર તો એટલે બુંદીની જ પડાવી હે, તારે ઘેર પડાવી દુકાનમાં એવું લાવવાની હોય ઈ તો ચાલે.
હું તો આપણે બે ભેરી પડાવી દઈએ.
ન કા પેલા માવલો ને ચેવી મેઠાઈ લાવશી ખબર? પેલી દુકાનો પેલી પડી રહેલી નહીં હોતી, પેલી મશોર બેહી એકલા એવું એવું હું ખાવાનું.
એ તો ઉતરી ગયેલી લાવશે. તાર
પણ આ પાછું આ ટાઢ પડવા માંડી હે.
આ પેલા એ વાત સાચી કરી તો તાર વાળી, પણ પેલા આપણા વાળા નહીં.
તો હવે ઈ જઈને જોઈએ તાણ રોમ જોણે કોણ હી હવે.
મને જી તો ઓળખાય ખબર હે? પેલા ચકાના દોધ દેખો યાર.
હા,
તાનો
એવું ના કહેવાનું યાર,
આપણે યાર ખાઈ આલો થોડી ઓળખાણ આવી તો હું લાગે એની.
એ એવું ના કહેવાનું. ગમે તે પણ ચકો યાર. અને તાર તો યાર તો ચી પડે, ચકો તો નહીં બેઠો હોય એ રહ્યો ને કોઈ ગોમનો છે. ચકા તો હું ઊંઘાડી જ દઉં,
ના હોય લે ઈ જઈને જોઈ લઈએ એનું.
હું રાતનો કાઢતો જ નહીં યાર.
આ અમે ફુવારા ચાલુ કરે ને મને ભાવ આ જુજુ આ જુજુ આ રૂવા તો ઊભો થઈ ગયો યાર.
રૂવાટો ઊભો જ થઈ ગયો તો પેલા બીવોના એટલે ચૌદસનું ચતુર પાડવા માંડ્યા એટલે
એ વાત સાચી યાર, એ તો વાત સાચી હે.
એટલે ધવા
અરે
કરો.
હવે કટ્ટો પાડશો તો
હા,
મોટા ટેટા ના લઈ આલું,
હવે દિવાળી પર આ ટેટા ફોડવા માટે પાડશો.
અરે આ અગરબત્તી નહીં હોય,
હા બોલે હાથ ના.
અગરબત્તી હળગાય.
એ તુલસી તો ખરા.
જો બેસ્યો બે આમ ઝૂમ ઝૂમ નાખેલો પીછી.
બધા મોટા ના લઈ આવવાના હોય વળી. તમે કેવી વાત કરો?
અરે લ્યો લ્યો,
હા,
એ
ના થાય યાર, આ તો
મા કાકો નહીં લે, મા કાકો મા કાકો લે, મને તો ઊંધું ફરવા દે.
કોણ તો યાર હું કહેતા કે તું ચકાની ચોટ અને ચકાના દોત એટલે હું તરત પારખી લઉં યાર.
એવું ના કહેવાનું યાર.
એ ઓળખી લઉં એમ તો.
તમે તો વળી કેવું બોલો. અને ચમ લે ના નહીં પાડ્યું તાપવા આવવાનું?
અમે તે તે કાકા કુવા પર ગયા કાકા, એટલે અમે કીધું મારા કાકો શીખર જાય.
ઓય એવું કરો
હું શીખતો જાય ઓમ કે કુવા ઉપર જાય અને પછી હું કે
તમ રોવી.
પેલા કનુભા નહીં, એમને મેં વાત તાપતા લાગે એ પેલા કાળિયા કીરે બે એમને મને માર ખવડાવી છે.
હા હા
મારા કનુભાઈ મને ઈ ખબર અમે બસ તાપતા હતા
એ ચમ મારે
હાય હાય.
આ લડવા કે પેલા એટલે પેલા કી કીડીઓ કાળી બે કે આઈ જો કી લડાવા અમે લડો ને તે પેલા ટીનુભાઈ કનુભાઈ તેમાં અમારું મારવા માંડ્યા.
તે ઓ તારી
એટલે ઓને કનુભાઈ હોન માર્યા કે
કનુભાઈ મોહન મારે યાર.
હા બેન
ઓન બે હોન અને ઈવન છોકરા ના આડ્યા
ના એમ કીધી ના રે.
ના,
તે તય લડ્યા આના બદલે
અમે તો દિવાળી વાતો કરતા હતા. એમાં પેલા બે કી આમ ભમાવાય ભમાવાય.
એવું કરતા હતા.
હા,
તો જ્યાં ખાલે લેતા આવજે. સાચી વાત કે
આ હોમતા
હમણાં ઘેર ગયા.
તાણ ટીનો
ટોળું, આ હોમ હોમતા ટોળું આપણા ઉપર પડ્યું છે પાછું હવે.
ઓવે એ હોમતા ટોળું રહ્યું ને, ઓમે મારા કઈને ઈવન મારવા આઈ. આ મારા ઓછે આપણે ખેતરમાં જ્યાં ને એ માલો ને કન્ને બે વાતો કરતા હતા. વળી કી ઈ જોરીઓ ને ટીને બે કી હું પેલા એ પૈસો વાળા હસી ગઈ.
લે પૈસાની ચો વાત છે.
કેવું પૈસા વાપરી ગઈ એવું કહેતા હતા.
અલે યાર, હું કેવું ઈવન બોલાવશો હાલ?
તાણે બોલાવા નહીં, આપણે કોક કરવું પડશે, પ્લાન બનાવવો પડશે આના બદલે. એક કામ કરશે, છોકરોને તો નહીં મારવા આપણે, છોકરોને મારીને હું મળે યાર.
તાણ આપણે ડાયરેક્ટ ઈવન જ લઈ લઈએ, ફટ લઈ લઈ એનો
હા, માવલો હશે પાછો ને.
મામલો આવે તો
ના,
ના, કનુભાઈ
તાણ
કનુભાઈ એકલા જ હતા.
એકલા હતા.
ભલે એક એક બોલો કે.
તાણ
કનુભાઈ એકલા જ હતા ખાલી.
અને આ દિવાળી આવે હવે તાપા ના આવવાનું.
ઓ બાપા, કાળી ચૌદશ આવે, અમને તો ચતર પાડીએ જે હાલથી,
વાહ, હમણાં ભૂતો આવશે તો ચો જાઓ.
અને એમાં પાછા કેવું કરી બેઠા હે.
ઓવે લે હેડો હવે, એટલે ઠપકો આલવો પડે યાર.
તો જાઓ ઘેર જાઓ.
ઘેર જાઓ તાન ચો જાઓ,
અમન ચેવા માર્યા ઘેર જ જાય.
ઘેર જ્યાં કે ચો છે રે
રજુ
એવું છે. હેડો તાણ.
આ તો ઠપકો આલવો પડે.
અમનું હળગાવ રાખું.
ઓવે હોકા અળગતું કોક ખેતરમાં જીવો તો હોકા તાપતું.
હા હા, તારો અમાર જેવા એમ તાપસી યાર.
તાણ
તને મારતા આવડી ન મારજો. મારું તો ભોળા મેલું તું એને ત્યાં હાફે સાફ કઈ નાખો તો.
પણ કાકા, અમે ને તો દાગ દીધા એટલે અમે નહીં કોઈ કઈ ના આચ્યા.
તમે તો હાવખાઈ મારા જેવી શીખ્યા છે. હું તો હોત તો આમ માર તો આખી એન્ટ્રી જ અલગ હોત. આ તરત ચી વેચ એમ પાડી દીધી એમ ફટફટ.
જબ્બર પડ્યો પણ.
હમ પણ તમને કેવું નથી દાટા હતા, તમને આવડતું જ ન.
હા, હમ નીચે દાગ દીધો હતો એટલે.
હમ આવડતું જ ન તમને મારતું જ નહીં આવડતું. નકર હું હોય તો મારવાનું તો વાત છોડ દે. અલ્યા પેલું ન પેલું ધવલું, એટલે એમ કાકાને કાકાને દડા મારીને મુઈ તે નાઠાને દોડાને તૂટી ગયું તો આખા ક્ષેત્રો.
હા, લીટી જેવું. હા હા,
ને પેલું નહા પેલી ના પેલું નહા પેલું દોતાડ ચકલું.
દોતા ચકલું.
હમ એટલે એમ કાકા પેલી મકાઈ રે એમાં
હા,
એટલે તારે તાર છોકરા બે હું હલ્યા, કોઈને ઊંઘવા નહીં દેતા.
તો તું પડકા પડું ઘરમાં જઈ
એટલે આખો દાડો આખી જિંદગી ચોરી કરવાનું જ વિચાર્યું કહું બે જણોએ.
મારું કઈ મગજ બગડી ગયું, હાલ મગજ મત બગાડે તો હું ખોટા હજી માર ખાઈને જાવ.
હનુ મગજ બગડ્યું હોય વળી તારે.
હમ આમ અમની રીતે સમજાય ને મારું.
મેઠાઈ પાડવા જતા, હાલ મેઠાઈ પાડી ના આયા.
હા,
નહીં પાડી હાલમાં તો ચોઈ મેઠાઈ પાડું. ખુશલિયા
હું કઈ લપ લપ કરીને કે મને ફાટકાઈ દે હમણાં.
મન ના પકડવાનો બા, નકર લપદે લોબો કરી દઈએ હોય તો બા.
હું ના પકડવાનો એટલે આ લેજે લેજે કઈ કઈ હાથમાં ખણે ના આવે.
એ તો એ તો મને ખણ તો આવે.
ખાને આવતી તો આવી જતા ખબર પડે.
બે વેટાડજો
એ તો હાલ તો નહીં આવતું.
હા,
કાકાવાનું.
એ બંધ થાલે કાલ વળી તાર કાકા પાણી ટણ કરી.
માર ખાવાનું દે, બીજું કોઈ ના.
જો જોયું જીજો.
તમે બે જિંદગી ચોરી જ કરો.
આખા આખા બપોર આખા બપોર ઊંઘ્યા રહી ગયા એ રાતની નહીં ઊંઘ આવે.
હમ તાણ ઊંઘતા નહીં, ઊંઘવા
કોઈ કોમ
તમે બે આખો દાડી વાતો જ કરે છો.
ઉધરો ખા ખા, ઉધરો ખા ખા.
શીખર ચોરી કરવા કહું દાડા રાતી.
ચોરીનું નામ લીધું એ લીધું, હવે ફીરથી રહ્યા તો મોઢામાં દોત છે ને એટલા આમ બોય પડતા થાય. બરાબર.
યાર, મારે કોઈ કહેવું નહીં હવે.
કોણ પસળાવે હોટો કાલ્શિયમ ચિયો
આ કોણ? આ તો જોરબા નહીં.
હેડો કવાળી મહુ આ જીવન હવે હું.
માય ક્યાં ગલી.
આ ચમ બધા વાય વળ્યા યાર?
કાકા રે, કાકા, એ કાકા, અરે
બુજાઈ દેશું.
ચમ
આ આ ચમ વાય વળ્યા?
એ ઉતલે નકમ ખોટું મારા હમણાં ઊભું થઈ જવું પડશે ને
એ
એટલે મારી વાત સાંભળ, તા મોચામાં અમારે બેહવું એ નહીં.
કદી.
હં.
આ છોકરો છે મળી ભાઈ, નકર જોઈ હમણાં વાત સાચી ગલે.
સાચી વાત.
હું બોલે?
કાકા, તું ચૂરું મોટું લાયા.
હા
લેવું એટલે તમારે
હા,
બે છે તું બે છે.
એટલે આવું
વરઘોડો કરો હોય.
એટલે અમે
તો ખાલી હે, અમે લકડો કાપવા જતા.
કાકા,
હા.
લઈ અને બીજું
ભોળો વાઢવાના ખાલી આમ તલવાર જોઈ લે.
કે બીજાની થઈને બીજો ને હોય અમારા આગળ નહીં, અમે હોય લડવા નહીં આયા. નકર ભાઈ લડવું હોય તો અમે
આપણે યાર તો બેસી ગયા હોય.
લડવું હોય તો પછી તાર ભાઈ કે કે મને એકલા મારીને જતા રહે.
હા,
બે ભાઈ ભેગા હોય તો મજા આવે થોડી. વાત સાચી કે ના સાચી?
વાત સાચી છે.
કન્યા હું બોલ્યા તમારો હોય
બે તો હોય છે પણ ત્રીજો હાજર ન.
અલ્યા દિવાળી હે ને, મારે લડાઈ નહીં કરવી.
જતા રહો અહીંથી.
ને તમારું હોય
આ ચાર દાડા આ કોક ગામમાં વાતો કરે, આ દિવાળી પર લડા લડા કરી. નકોડા જે તમારે દોતી ને એ ટાઈસો પડે
હું એટલે કાલ
લડા ના આવો.
છે.
એટલા માટે તો નહીં
અમે ખડક પેલા ખણંગ ખણંગ ખખડતા થઈ જાય.
વાપર્યું,
નકમ ખોટા તઈ અહીંથી નાઈ જો લે.
એટલા માટે તો નહીં અટતા અમે.
હા, એટલા માટે તમે અડતા નહીં કીધું હમણાં.
ખાલી ખોટી દિવાળી બગડે ને એટલે.
હજી ચાર દાડા બાકી, ચાર દાડામાં શું
ચાલો,
ને કન્યા હું થયું લ્યા તમાર બધો
બગાડવું?
ચાર દાડો ખાલી ખોટા દિવાળી તો હોળી થાય ના કદી છો મેળ થાય યાર.
માર ખાવાની દે, બીજું કોઈ નહીં યાર.
તાણ
એ જરા છોકરો ભય થઈ જા.
ને ચમ આવું થયું તે હજુ બધા લડોના?
અને તમે કોઈ બેહો, અને તમે કોઈ બેહો,
તમારે કોઈ બેવાની
અલ્યા
તમે કોઈ બેહો
જગ્યા
અમારે બેહવું જ નહીં પેલા તાર ઘરમાં.
દફા કરો
નહીં બેહવા દેવું. જા, જે તને તારથી કરી લે.
એટલે કીધું તો ખરી બેહવું નહીં, પણ આ તો તાણ
કેટલી વખત કહેવાનું
જો કે આ ઓની પાઘડીનો ઠેકોણો ના યા પેલું પેલું પતંગની નવડી બધી ને આમ કહીને એવું આનું મોઢું.
એ કોકો નામી ગયો ને.
હં
મારી વાતો પણ ઓણે તોય નમણી બાંધવાની જરૂર.
ને કન્યા હું ઓન
તારા પેલા માવલા ને મોટો ફુગ્ગો પાડીને આવે હોય ગણ.
તારે આ મોરની પ્યાસે જેવું કરીને
એ તો ભાઈ રહ્યો પેલા,
ને કન્યા હું સવાનું હોય
આવે.
એ તો રાવણો જાય એટલે તમારે રાવણો બેહન કોમ ન હલે.
તું બંધ થાજે ને.
એટલે હત્તર વિના રાવણો કરી નાખ્યો.
એ હું હત્તર વિના રાવણો કર્યો એ તમારે જીવન જેવો જ, બીજો કોઈ
એ તમે રાવણ કરે
તાણ
ના. પેલા દોઢો દોઢો કઈ બેઠા હોય ને બધા પેલા ડોહા બેઠા હોય કઈ મોઢા મયડી બયડી.
હા, મારે તો ખાલી પાઘડીમાં ઠેકણું નહીં. મને તો
હું સમજી ગયો, સમજી ગયો હું.
સમજી ગયો કે યાર?
હા, જોતા ઠેકોણો નહીં.
અરે યાર, એ ના, આ જોકર એના જેવો બીજો આવવાનો યાર.
તાણ જબામાં
અલ્યા તમને ખબર ના તો ગડીઓની સ્ટાઇલ કહેવાય.
વાત સાચી. અલ્યા હું દિવાળી પછી હવે શિવડાઈ દે ને હું પાછો
બીજો લાઈ પૈસા ના હોય તો આમાં પાન મારી અમે આલી દઈએ યાર.
ઉછીના માગ
શું કેવું?
એટલે પૈસા તો વાત છોડ દે, પૈસાનો કોઈ ટોટો જ ન.
તાણ
તમે
પૈસાની તો વાત કરી, પેલા
એ
એક જબાન નામ લીધેલું તું.
છોકરો નાડ્યો છે, તું છોકરો નાડ્યો છે નાટા લે.
એટલે પુખ્તો કરો ને કમણે એના દોત બોત પેલા જે સી નહીં એમ કઈ ટાઈસો પસાવે, ટાઈસો બાઈસો ફૂટી જાય
એ ઉભા થો યાર, બોલો બોલે.
પેલો આ મારે ચક્કો રહ્યો ને એ બોલતો ને એટલો ને ડૂચો ભરવાનું કહો તો ભર દે પા.
પણ નહીં જે ભરજે બરો કે
ના પણ હવે દિવાળી ન બગાડવાની.
તકો
એનું એનું એના દોત બગાડી દઉં છે હું વગર મફત.
પેલા તું મારી ના ટાણ માર ચકાની ઓના જવાને.
અડ્યો જા, જે થાય કરી લે તારથી જા.
ઉપર પડે તમારા ઉપર પડે તો હું નતો
એટલે ભાઈ નહીં
એ
બોલ્યો.
પહોંચી નહીં વળો લે. એટલે સાચું કહું પહોંચી
એ રવા દે,
બે જણા છો અને કોકના ઘરમાં છો ભાવ પારકા ઘરમાં.
ગોમમાં વાત, ગોમમાં વાતો તો કહું ઘેર આવીને માર્યો, વાતો એવી થાય.
કોઈ વાંધો નહીં. હા,
એટલે ગામમાં એવું થાય કે ઘરમાં પૂરીને મારે એવું થાય, નકમ ખોટું હમણાં.
એવું તો આજ સુધી બન્યું ના.
ના તો
તું હવે રવા દેજે હવે ફેંચ્યા વગર.
આ સુધી કોઈ નામ નહીં લેતું અમારું.
તાણ આ બે ભાઈ, બે ભાઈ એકલા અમારે વહેલો ચલાવીએ ખબર ને.
ચાલ,
તમારું કપાળ ચલવો તમે.
ઘર નહીં ચલાવતા નહીં.
અમે આ હોમ તો તોડાવાળા તો કોઈ નહીં મોય પાછું.
ઘરમાં ઠેકાણું નહીં.
આ નિવારણ શું ઠેકાણું હોય?
તાણ
ઘર નહીં ચલવી કહેતા હું તમે વહેલા ચલવો લે.
ઘરનો ભલે અમાર સિમેન્ટ નહીં, ભલે એકલી ઈટ્યો ભાઈ.
હા, પણ નામ છે ગામમાં યાર.
તાણ
હું નામ કઈ ઈટે વાળું ઘર એવું નામ ઓન એવું નામ છે, એ રહ્યું નામ,
હા, એ રહ્યું, એ રહ્યું, એ રહ્યું નામ.
હવે અરે સમજી તો સારું અને ઠપકો હાલવા આવી હું આ વધારે ખેંચી અરે
એવું નામ જ એટલું.
એ વાત સાચી.
ને પછી લડવાનું થા.
હમ અને લડાવવાની નહીં, દિવાળી નહીં બગાડવાની યાર.
ઓવે
એકલા એકલા હું ઈટે સાપે જોવો કે બોલો કે ખબર પડે.
સાપાની વાત ના તું સમજી જાવ હતો ના છોકરો
એ એ બધી
સિમેન્ટ લાવવાના
વગર એરોપ્લો કરશી ને મારે ખાઈ હલકા ચોખ્ખા
વાત.
એટલે વોક હોય જ નહીં મોને પેલા તો
જેટલો વાત. હું વોક ના હોય ભૂખો પેલા
એ હું કરી તું લે?
કોઈ ને અમે બેઠા હતા કા ત્યાં કાલ
તાપણી ગણી હળગાઈ હતી
હા,
મુએ કાકા
મફતમાં બેહવાય જોઈ.
તો હું લેવા આયા તા ઈકણ? હું લેવા બેહવા, હું લેવા
અમે કટ્ટો
વધારે બોલ ને જ પેલા તો.
વધારે હું લેવા બેહવા આયા તા રિયા?
અમે કટ્ટો લઈને આવ્યા હતી.
એ એ
કટ્ટો લઈને હું લેવા બેહવા આયા તા? અલગ ના હળગાઈ નોખી
એ જગ્યા તમારી નથી.
આ કે તમારે હોમતા નહીં નથી.
તાન
હોય કે ના? પેલા હળગાઈ કે નહીં?
એ ગોમની જગ્યા હળગાવાની બે હોય છે, ઓન હળગાવું ઘેર ના હળગાવી તાપી ના.
એ તો ઘેર હળગાઈ તો હું લેવા આવતા સીધા?
હળગાઈ દી ઓ તમે આને પેટી હળગાવાની નહીં.
હા, ઘેર પેટી હળગાવા નહીં તમે હું પર હમણાં
તાણે
અલા
મેં લાની વાત તો કરી, મેં લાવડા પેટી નહીં લાવી આલતા હોય.
પેટીની તો વાત કરી, આ દિવાળી આ બધી આખો બોધો લઈ દીધો અને ટેટા ફોડવા બદલ.
કાકા વાત કહું, આ ઓન મારે તે તો જે આ બાર મૂકી હોય.
જો મને મારવા આયા હતા.
એ
નહીં બોલતો.
પાઉ કરીએ કોકો.
અને ઓન તો મુઈ હવે તો ખોટું નહીં બોલું, ઓન તો બે વાળી અને ઓન તો મોઢું તો આપડી નાખ્યું હમું
મારી વાત સાંભળો. હેડો કે હેલી પર અમે સમજીએ કે અમારા વાળાનો વાંક છે,
આ હું મેં બક મેં બક.
હા,
પણ હવે ના બોલતા.
નકા.
હવે જો વચ્ચે પડ્યા તો બાપા ની જડે, બેટો ની જડે. હા, આ તમને
ઓવે
અલ્યા નકું ગોટા, તમે હલકા દિવાળી બગડાજી, મને ચમ એવું લાગે?
કહું.
એ અંદર સાધવા જ ના જાતા પા.
હા, સાધવાના આવે ને ઘણું કાઠું પડી જા.
ઓવે
કાઠું તમને પડશે લે.
અરે અમાર ગોમ તો બા ઊભો થઈને આવશે.
ઓવે
અલ્યા હું એલકાર તાર જોવું ને તે હું સાધવાજી હું
તું અમાર છોકરો ના લે. હા હા, સાજી
તો હું યાર
અમે અમે બે જણા ત્રણ જણા જાવ
ભૂત લડવા જવાનું હોય.
હા,
લે.
રવા દેજે બધા ધોતી મેં કાયા હવે હું
અને તાર ગોમ તો પાછી ગોમ તો પા તો હોટું આમ પેલા સરાથી વાઢી નો છે એવું કરી નો રાખજો.
એ હમ તો ભાઈ
બંધ થાકા હવે.
યા અમે તારા
અમાર.
બધાને નોખવાનું હે.
ડોશી તો હું તારા ડોશી તો ઉપર જ બેસી જવાનો હું.
એ તો ખાલી જાજે તો ખરો આગો.
હા હા,
હેડ તો હવે હેડ તું એ.
આવા નવા શિખર કેટલા આય જોઈ વગર મફતના.
ના કન્યા હું હતું આ તમારે
એટલે આ છોકરો વાળી આયે, હું છોકરો જેવા થઈ જોઈ, બીજું કોઈ ન એમના વગર મફતના
હમણાં માર્યા તા
માર્યા હતા. હું તો
કને મારે તઈ વન
મા કાકાએ.
હું તો ઉપર બે જતા તે હું તો બે થઈ મેં જીત નો પેલું તો
તો આને હું કોઈ ખવડાવતા નહીં કહું હું
ખવડાવ ના ઉપર હું તમારા ઉપર પડું તો એ ભાઈ કો.
નીંદ તો ના થઈ ગયો
ઇતના બે જણા માં અમા ઉપર ઉપર પડ્યા હતા.
તો મેલવી તી કર
હું મેલે.
તે હું તો આવડું હોટું લઈને જો બે બુક કરી નાખ્યું
એ તો
હા
આમ.
બરોબર હતું એ તો તો હું હવે ઊંઘવા જાઉં બોગા ના કરતા
હમ હમ બોગા તમે ના કરતા, ઉધરો બુધરો રાતની ખાધી તો મોઢામાં ડૂચો ગાલ દે કરતો.
ના હવે ચોરી કરવા ના જાતા તોય.
એટલે ચોરી કરો તમે ના જાતા બાર ઊંઘો હતી.
હું ઊંઘી જઈએ કાકા.
લે.
તો કાવા તમે વળી
આયો યાર, મને તો રીત ચડી ગઈ. હજી ઘરમાં જઈને માથા એવું થાય હે યાર.
પણ દિવાળી આવે એટલે તો હું કોઈ વધારે બોલ્યો ને. હા
દિવાળી દાડો ના હોય ને તો એના તો હોમ હોમ રોકેટ છોડી દઉં, પણ આ આ ઘર તો હે ને આવડો મોટો બોમ્બ લાવું અને નોખું ઉપર ને ઘર જ ફોડી નાખું આખું.
મારે શું કરું ખબર હે? આવડું મોટું રોકેટ લાવવું છે અને હું હાય રહું અને મારો ચક્કો હળગાવે સીધું આમ હાય રહેવું ને ગરજ ઉડાડી મેલવું હે. હોકા જાતું.
ચાલો.